વર્ષ 2025ની સુરત પોલીસ અપનાવશે કડકાઈ. ટ્રાફિક સહિતના નિયમોનું કરવું પડશે કડક પાલન, જો નહીં કરો તો પોલીસ કાર્યવાહી માટે રહેવું પડશે તૈયાર. સુરતમાં જાહેર રસ્તા પર સ્પીડિંગ કરનારા લોકો સામે થશે પોલીસ એફઆઈઆર. શહેર પોલીસ પાલિકા જોડે સંકલન સાંધી કરશે કાર્યવાહી. સીસીટીવી કેમેરાની મદદથી ગંદકી કરનારાને પોલીસ શોધી કરશે ફાર દાખલ. ઉપરાંત શહેર પોલીસ 45 દિવસ બાદ હેલ્મેટની કરશે ચુસ્ત અમલવારી. 45 દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા કરશે અપીલ. શાળા, કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે ચલાવશે જાગૃતતા અભિયાન. ત્યારબાદ હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી થકી કરશે કડક કાર્યવાહી. ટ્રાફિક સિગ્નલ તોડનારા લોકો સામે થશે પોલીસ ફાર. લાલ સિગ્નલ થયા બાદ પણ સિગ્નલ તોડી વાહન હંકારતા ચાલકો સામે થશે ગુનો દાખલ. સુરત પોલીસ કમિશનરે આપી માહિતી. સુરત પોલીસનો વર્ષ 2025 રોડમેપ તૈયાર. રાજ્ય ગૃહ મંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં તૈયાર કરાયો રોડમેપ. ટ્રાફિકની વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા અંગેની દિશામાં પણ કરાશે પ્રયાસ.
આ ટ્રાફિકને લઈને કે એક વાત બરાબર છે કે ટ્રાફિક વ્યવસ્થામાં આ લોકો અગર જો પાલન નથી કરતા, એના લીધે જો અમુક એક્સિડન્ટ લોકો થઈ જાય છે. સિગ્નલ જો રેડ થઈ ગયા છતાં જો ક્રોસ કરવા માટે ભાગે છે, જો છેલ્લા એક બે સેકન્ડમાં પોતાની જિંદગી તો આ લોકો જોખમમાં નાખે છે, બીજાને બી જોખમમાં નાખી દે છે. તો એના વિરુદ્ધમાં સીધે અમે જો આ કાર્યવાહી કરીને ગુનાહિત, મતલબ અમે ગુના દાખલ કરવા માટે જોઈએ કે રેશ એન્ડ નેગ્લિજન્ટ ડ્રાઇવિંગ માટે, કે તમે લાલ હોવા છતાં આ રીતે ભાગે કે પોતાની જિંદગી, બીજા જિંદગી જોખમાય તમે રોંગ સાઈડવાળા છે, એના વિરુદ્ધમાં બી અમે લોકો વારંવાર જો ટેવાઈ ગયા છે, જે અમારી પાસે રેકોર્ડ હોય છે જેના ઈ ચલાનમાં, એના ઉપર બી અમે ગુના દાખલ કરીએ કે જેથી રોંગ સાઈડવાળા બંધ થાય જોઈએ. સાથોસાથ હેલ્મેટ માટે લોકોને પહેલે અમે 45 દિવસ તક સમજ પાડવાના છીએ કે લોકો હેલ્મેટ પહેરવાનો શું શું ફાયદો છે, અકસ્માત ઘટાડવા માટે, જિંદગી બચાવવા માટે. એના પછી એના બી સ્ટ્રિક્ટલી ઇમ્પ્લિમેન્ટ કરી અને કોર્પોરેશન તરફથી એક બીજા અમે જો સંકલન કરવા અને જો બંને એની તરફથી રિક્વેસ્ટ મળી છે કે જેટલા લોકો પાન માવા ખાઈને થૂકે છે, બ્રિજ ઉપર થૂકે છે, રોડ રસ્તા ઉપર થૂકે છે, એના ફોટો કોર્પોરેશન પોલીસને આપશે. અમે લોકો પોલીસ એના શોધીને જો એના જે કાયદામાં ગુના બને છે તો અમે લોકો સીધે એના ઉપર એફઆઈઆર દર્જ કરીશ, જેથી આપણા સુંદર શહેરના જો લોકો ગંદા કરતા રહે છે એના ઉપર કાર્યવાહી કરવા માટે કોર્પોરેશન તરફથી રિક્વેસ્ટ મળી છે, એના ઉપર બી અમે કાર્યવાહી.
સર, 2000